Banaskantha ના ધાનેરાના સાંકળ ગામ પાસે ટેમ્પો અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બની છે. ફૂલ સ્પીડમાં આવતી કારે ટેમ્પા સાથે અથડાઈ અને તેના કારણે અકસ્માતની ઘટના, જેમાં 2 લોકોને ગંભીર ઈજા થઈ છે. જો કે કાર ત્યારબાદ પાસે આવેલા ખેતરમાં ખાબકી હતી. કારના ફૂરચે ફૂરચા ઉડી ગયા છે. આ ઘટનાને લઈ લોકોના ટોળા પણ એકઠા થયા. કારની ટક્કરથી ટેમ્પો પણ હવામાં ફંગોળાયો. તો હાલ તો બે લોકો ઈજાગ્રસ્ત થયાના પણ સમાચાર, જેમને હાલ તો સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. કારની ટક્કરથી ટેમ્પો હવામાં ફંગોળાયો અને કારના પણ ફૂરચે ફૂરચા ઉડી ગયા. જો કે અકસ્માતમાં 2 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયાના સમાચાર. ધાનેરાના સાંકળ પાસે ટેમ્પો અને કાર વચ્ચે અકસ્માત થયો છે. સામ સામે ટેમ્પો અને કાર બંને અથડાયા હતા, જેના કારણે ટેમ્પો પણ ફંગોળાયો. તો આ તરફ કાર પણ પાસેના આવેલા ખેતરમાં 2-3 પલટી મારી અને ખાબકી હતી. કારમાં સવાર લોકોને ઈજા પહોંચી છે. આ બંને લોકોને ગંભીર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ઘટનાને લઈ લોકોના ટોળા પણ એકઠા થયા હતા. આ અકસ્માતની ઘટના બાદ અહીં થોડીવાર માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. તો અકસ્માતમાં 2 લોકો ગંભીર રીતે ઘાયલ થતા તેમને ધાનેરા રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. જોકે આ ઘટના બાદ પોલીસને પણ જાણ કરાઈ હતી. પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો સામસામે મિની ટેમ્પો અને કાર વચ્ચે અકસ્માતની આ ઘટના બની છે ધાનેરામાં.